આમુદ તાલુકાના ટેલો ગામે વૈરાહી માતાજીના મંદિરે માક્ષર સુદ પૂર્ણિમાએ નવચંદી યજ્ઞ યોજાયો હતો આમુદ તાલુકાના ટેલો ગામે યુવાનો અને વડીલોના સહયોગથી ટેલોદ ગામના વતની એવા દિનેશભાઈ પટેલના નેતૃત્વમાં વૈરાહી માતાજીના મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે પણ માક્ષર સુદ પૂર્ણિમાએ નવચંદી યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું તેલોદ ગામે વારાહી માતાજીના મંદિરે ભૂદેવ સુધીર ભટ્ટની આગેવાની હેઠળ વૈદિક મંત્રોચ્ચાર સાથે સંગીતમય શૈલીમાં સવારથી જ નવચંદી યજ્ઞનો પ્રારંભ થયો હતો સાંજે પાંચ કલાકે શ્રીફળ હોમાયા બાદ ગ્રામ લોકોએ તેમજ હાજર મહેમાનોએ માતાજીની સમૂહ આરતીનો લાભ લઈને ધન્યતા અનુભવી હતી આ પ્રસંગે અમેરિકા રહેતા એનઆરઆઈ દંપતિ કનુભાઈ પટેલ તથા અનુસુ પટેલ ખાસ હાજર રહી માતાજીના દર્શન કરીને આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા અને પોતાના જૂના સ્મરણો તાજા કરી ધન્યતા અનુભવી હતી તેમજ અમાઈ ભક્તો માતાજીની ધૂનમાં તલ્લીન બન્યા હતા આ પ્રસંગે આમોદ એકડા લેવા પાટીદાર સમાજના ત્રસ્તીઓ પણ હાજર રહ્યા હતા નવચંદી નિમિત્તે મોટી સંખ્યામાં પાટીદાર સમાજના આગેવાનો વડીલો ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા અને આરતી બાદ ભક્તો આજે અને સર્વ ગામના પરિવાર આજે નવચંડીનું આયોજન કર્યું છે એ ખૂબ જ આનંદનો વિષય છે ભગવાન એમની કૃપા કરે અને સારું આગળ પ્રગતિ કરે એવી શુભકામના દિલીપભાઈ અમારા દિલીપભાઈ રાવજીભાઈ પટેલ એ પણ અત્યારે હાલમાં વડોદરા રહે છે અને વડોદરાથી બધા જ દેરોજના ભાઈઓને બહેનોને બધા વડીલોને ભેગા કરી અને આટલો બધો સરસ નવચંડની નો પ્રોગ્રામ કરી અને આનંદ ઉત્સાહ બધાને ભેગા કરી અને મનાવે છે એ એમનો પણ બધાનો ખૂબ ખૂબ આભાર બધા ગામના ભાઈઓ સહકાર સાથ બહેનો બધા આપે છે અને અમે પણ અમેરિકાથી આવ્યા છે અમને આમંત્રણ આવ્યું એટલે તરત જ બધા કામ મૂકી અને અમે પણ અહીંયા ભગવાનના દર્શન કરવા મા અંબાના દર્શન કરવા અમે બધા ભેગા થયા છે અમને ખૂબ ખૂબ આનંદ થાય છે આજનો દિવસ ખૂબ જ મંગલમય આનંદમય અને ઉત્સાહમય છે એવું અમે માનીએ છીએ માતાજી બધાને કૃપા કરે એવી શુભ કાર્મના બોલ પારે અંબે